આજની રાત્રિ સભા માટે તૈયાર કરાયેલા કલાત્મક પુષ્પ હિંડોળામાં સ્વામીશ્રી બિરાજતા જ પંચાળાનો રાસ જગ્યો. વાજિંત્રોના લય, તાલ અને નાદની ત્રિવેણીમાં સંતો, યુવાનો તથા વડીલોની ત્રિવેણી ભળતા આનંદ ઉછળવા લાગ્યો. તેણે હાથમાં કરતાલ વગાડતા સ્વામીશ્રીને પણ પોતાના સ્થાન પરથી ઊભા કરી દીધા, જેમાં તારામંડળ મધ્યચંદની જેમ રાસમંડળના મધ્યમાં સ્વામીશ્રી શોભવા લાગ્યા. રાત્રે બાર વાગ્યા સુધી સૌને અલૌકિક આનંદમાં ગરકાવ કરતા તેઓ નિજ નિવાસમાં પધાર્યા ત્યારે તેઓએ આપેલા આશીર્વાદના શબ્દો હજી સૌના મનમાં ગુંજી રહેલા કે છેલ્લો છેલ્લો બ્રહ્માનંદ થઈ ગયો. અલબત્ત આ બ્રહ્માનંદની ચરમસીમા ઉગેલો તારીખ અગિયાર ડિસેમ્બરનો દિવસ સ્વામીશ્રીના વિયાયોગને લઈ આવી પહોંચ્યો. આજની રાત્રે આઠને ચાલીસ વાગ્યે સ્વામીશ્રી વિમાનમાં બીજા બિરાજી ઉડાન ભરી ત્યારે સાત મહિના અને ચાર દિવસ સુધી ચાલેલા તેઓના છઠ્ઠા વિદેશ પ્રવાસ પર પૂર્ણ વિરામ મુકાતું હતું. પરંતુ સાત મહિનામાં તેઓ સ્વામીશ્રીએ સપ્તદ્વીપા વસુંધરાના ખૂણે ખૂણે દ્વિશતાબ્દીના ડંકા વગાડી દીધેલા. સર્વજીવ હિતાવહ ભગવાન સ્વામિનારાયણનો સંદેશો સર્વજીવો સુધી પહોંચાડવા તેઓએ ખેડેલી બસો અઢાર દિવસની આ ધર્મયાત્રામાં સાત દેશોના પચાસ નગરો પાવન થયા. સડસઠ જાહેર સભાઓ, અઢાર પારાયણો અને તેર કીર્તન આરાધનાઓ દ્વારા શ્રીજી મહારાજની યશગાથા લાખોએ સાંભળી. દૂરદર્શન અને આકાશવાણીના ઓગણીસ કાર્યક્રમો દ્વારા તો વિશ્વના પ્રત્યેક મનુષ્યને શ્રીજી પ્રતિભાનો પ્રકાશ અનુભવ્યો. સાઠ ઉત્સવો અને તેર નગર યાત્રાઓ દ્વારા સ્વામિનારાયણ સંસ્કારના દર્શન સૌને થયા. છ પત્રકારો પરિષદો અને એકસો પંદર વિશિષ્ટ મહાનુભાવો સાથેના મિલન દ્વારા સ્વામીશ્રીએ લોકમત ઘડનારાઓને પણ શ્રીજી મહારાજનો મત સંભળાવ્યો. લાખોના વાચક વૃંદ ધરાવતા વિશ્વમાન્ય અખબારો દ્વારા શ્રીજીનો સંદેશ ઠેર ઠેર ફરી વળ્યો. દસ હજારથી વધુ મુમુક્ષો સ્વામીશ્રીના હસ્તે કંઠી ધારણ કરી શ્રીજીના નિર્ભય ચરણમાં આવી પહોંચ્યા. આમ સાતેય સમંદરના કાંઠે સ્વામિનારાયણની વિજય પતાકા ફરકાવતા સ્વામીશ્રી તારીખ બાર ડિસેમ્બરની સવારે સાત વાગ્યાને પાંત્રીસ મિનિટે મુંબઈના એરપોર્ટ પર ઉતર્યા ત્યારે તેઓના સ્વાગતમાં હરિભક્તોએ ગજાવેલા જયનાદોથી અહીંના અરબી સમુદ્રનો કાંઠો પણ ખળભળી ઉઠ્યો. મુંબઈના એરપોર્ટ પર વધરામણીમાં ફરકી રહેલા નાના મોટા ધ્વજની છાયામાં mahant swami, કોઠારી સ્વામી વગેરે સંતો ભક્તોને મળતા સ્વામીશ્રીની આંખોમાં પણ પ્રેમાશ્રુ આવી ગયા. સૌનું અભિવાદન સ્વીકારી તેઓ ખુલ્લી મોટરમાં ધ્વજધારી યુવાનોથી દોરાતા દાદર મંદિરે જવા નીકળ્યા ત્યારે આખા રસ્તે હાથમાં ધજા લહેરાવતા સેંકડો હરિભક્તોની હરોળ ઊભી રહી ગયેલી. સ્વામીશ્રીનું ઉષ્માભર્યું સ્વાગત નિરખતા અજંપા નગરી પણ ઘડીક જંપી ગઈ. દાદર મંદિર તો સ્વામીશ્રી પધારતા જ હર્ષ પુલકિત થઈ ગયું. અહીં છ માળનું ભવ્ય નૂતન અક્ષરભુવન તેના સર્જનહારને વિવિધ શણગારો સજી વધાવી રહેલું. આ નૂતન ભવનના વિવિધ વિભાગોનો ઉદ્ઘાટન વિધિ સ્વામીશ્રીના કરકમળો દ્વારા થયો. વિદેશમાં ધર્મ અને સંસ્કૃતિનો જબરદસ્ત ઉદ્ઘોષ કરીને પધારેલા સ્વામીશ્રીને મળવા દેશની અખબારી આલમ પણ અતિ ઉત્સુક હતી.
તેથી તારીખ બાર ડિસેમ્બરની સાંજે સાડા પાંચ વાગ્યે ચંદ્રકાંતભાઈ ત્રિવેદીના ઘેર યોજાયેલી પત્રકાર પરિષદમાં સ્વામીશ્રી પધારતા જ Times of India, Indian Express, Free Press Journal, Mumbai Samachar, Janmabhoomi Pravasi, U N I, P T I વગેરે ખ્યાતનામ અખબારો અને સમાચાર સંસ્થાઓના ખબરપત્રીઓ કેમેરાની ચાંપો ફટાફટ દબાવવા માંડ્યા. તે સૌને વાર્તાલાપ દ્વારા પણ સંતોષ આપી સ્વામીશ્રી રાત્રે આઠ વાગ્યે પોદાર કોલેજના આંગણે યોજાયેલા સ્વાગત સમારંભમાં આવી પહોંચ્યા. અહીં હજારો ભાવિકોનો સમુદાય તેઓના દર્શન માટે તલસી રહેલો. તેથી આ સભામાં પુષ્પહારો, સન્માનપત્ર, ક્રેસ્ટ વગેરેના અર્પણ વિધિ અને પ્રશસ્તિ વચનોની પરંપરા ચાલી. અંતે આશીર્વાદ અને વ્યક્તિગત દર્શન લાભ આપી સ્વામીશ્રી મંદિરે જે પોઢ્યા ત્યારે મહિમા તેનો ઘણો છે મોટો સૂચવતી તેઓને કીર્તિ પતાકાઓ ચારેકોર ફરફરી રહેલી.
ત્યારે આપણે જાણીએ છીએ કે અભેસી બાપુને કહી દીધું કે બાપુ, અમે તમારે ઘરે અહીંયા આગળ મોતિયાની રસોઈ જમવા માટે નથી આવ્યા. અમારે તો તમને જ્ઞાનની વાતો કરવી છે અને તમને જ્ઞાની બનાવવા છે. ધ્યાનમાંથી જ્ઞાનમાં જવાની જરૂર છે. એટલે ગુણાતીતાનંદ સ્વામીને, નહીતર આપણને તો શું થાય કે કોઈ મોતિયાની રસોઈ આપતું હોય તો આપણે તો રાજીના રેડ, એ હરિભગતને ત્યાં આપણે ધામા નાખી જ દઈએ. પણ સ્વામી પોતે અંતરથી પોતાના જીવનની અંદર તપ ત્યાગ વૈરાગ્યની અંદર એ સંપૂર્ણપણે રહેતા હતા. મહારાજે પણ આપણે જાણીએ એ પ્રમાણે જ્યારે વર્ણી વેશે જ્યારે ત્યાં આગળ લોજની અંદર આવ્યા અને પછી મહારાજ પોતે ગાદીએ બેઠા હશે અને તે વખતના સમયની અંદર મહારાજ માટે મીંઢી આવળ અને મરચું બેને બરાબર લસોટીને એનો ગોળો બનાવીને મહારાજ પોતે ખાતા. એવામાં એક વખત કોઈક મહાત્મા આવ્યા હશે એટલે મહાત્માને કહ્યું કે મહાત્માજી, તમે પંગતમાં જમવા બેસી જાઓ. કે નહીં નહીં, હમ તો મહંત કે સાથ ભોજન કરેંગે. અને ભગવાન સ્વામિનારાયણની સાથે અમને બેસવાની ઈચ્છા હતી એટલે ભગવાન કે ભલે બેસતા બેરો. બેઠા અને મીંઢી આવળ અને મરચાનો વાળેલો ગોળો ભગવાન સ્વામિનારાયણના થાળમાં મૂક્યો. એવો ને એવો જ ગોળો ઓલા મહંતને પણ આપ્યો. મહારાજ તો પકવાન જમતા હોય ને એમ સહજતાથી મહારાજ જમવા માંડ્યા. અને પેલા મહાત્માએ તો એક ગોળામાંથી થોડોક કોળિયો લીધો અને ત્યાં તો એને આંખમાં પાણી જાય ચાલ્યા. હમકો મહંત કે સાથ ભોજન નહીં કરના હૈ, એવું એને બોલવું પડ્યું. ત્યારે આપણે વિચાર કરીએ તો ખબર પડે કે ભગવાન સ્વામિનારાયણ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ હોવા છતાં પણ એમણે કેવું તપ કર્યું? પુલહાશ્રમને વિશે છ મહિના સુધી એક પગે ઊભા રહીને ત્યાં આગળ માળા ફેરવી. આ પ્રકારનું તપ, તપની મૂર્તિ આપણા સંપ્રદાયની અંદર પ્રસિદ્ધ છે. અરે એ પુલહાશ્રમ એટલે જ્યાંથી ગંડકી નદી એ સ્વયં પોતે વહેતી જાય છે. અત્યારે પણ ત્યાં આગળ એવું તીર્થ છે કે જેના ત્યાં આગળ એકસો ને આઠ જેટલી ગંગાની ધારા, એટલે કે ગૌમુખમાંથી નીકળતું એ પવિત્ર જળ, ડુંગરાઓના પેટાળમાંથી આવતું આ ઝરણું, અને એને વિશે બધાને સ્નાન કરવાનો બહુ મહિમા છે. તો ત્યાં આગળ પણ આટલું બધું તપ કર્યું. આપણે જાણીએ છીએ કે આ પ્રમાણે મહારાજ પોતે વિશેષ કરીને જ્યારે બદ્રીનાથ ગયા અને બદ્રીનાથથી પછી આગળ ઉપર જવું હતું, ત્યારે તે વખતે પૂજારીએ કહ્યું કે બ્રહ્મચારી, દિવાળીના દિવસો આવી ગયા નજીક અને હવે તો બધા અહીંયાથી બદ્રીનાથમાંથી મકાનો ખાલી કરીને એ નીચે જશે અને તમે ઉપર જવાની વાત કરો છો. તો ભગવાન સ્વામિનારાયણને કેટલું બધું જબરજસ્ત તપની અંદર એ એમનું જીવન હતું. અને એટલે જ ગુણાતીતાનંદ સ્વામી પણ વારંવાર આવી રીતે સંયમમાં રહ્યા છે અને સંયમમાં રહીને એમણે ભક્તોના જીવનની અંદર આ પ્રમાણે કહેવાય છે કે આ તપની એક રુચિ દર્શાવી છે. જેમ સ્વામી પોતે ત્યાં આગળ જુનાગઢની અંદર સવારે કંઈક બપોરે જમવા માટે બેઠા, એટલે તે વખતના સમયની અંદર ગામની અંદર રહેતા કોઈક નાગર શેઠ હશે, એને પણ સ્વામી નિમંત્રિત કરેલા. સામે બેઠા, સ્વામીના પથ્થરની અંદર ગઈ બે દિવસનો કે એક દિવસનો ટાઢો રોટલો, એ રોટલાનો ખુરમો કરીને લાવીને એક વાટકી જેટલો ખુરમો પથ્થરમાં નાખ્યો. પેલા શેઠને મનમાં એમ થયું કે નક્કી આ ચોરમું આવ્યું, હમણાં ઘી આવશે. અને ત્યાં તો ગુણાતીતાનંદ સ્વામીએ પોતે છાશ મગાવી અને છાશ લાવીને એક સંતે પોતે ગુણાતીતાનંદ સ્વામીના પથ્થરની અંદર રેડી. ત્યારે સામે બેઠેલા નાગર બ્રાહ્મણ હતા, એને એમ થયું કે નક્કી આમાં દૂધ નાખ્યું, પણ ત્યાં તો સ્વામીએ મીઠું મગાવ્યું અને મીઠું નાખીને આંગળી મૂકીને હલાવીને પી ગયા.
ત્યારે સામે બેઠેલા નાગર બ્રાહ્મણને મનમાં એમ થયું કે ઓહો, આવા મોટા જુનાગઢ મંદિરના મહંત અને આવો ગઈકાલનો સાંજનો કે બપોરનો ટાઢો રોટલો આવી રીતે મીઠું ને છાશ નાખીને જમે. જો એમની પોતાની તપની રુચિ મહારાજને રાજી કરવા માટેની હશે એટલે સામી વ્યક્તિના અંતરની અંદર કેવો પ્રભાવ પડ્યો, એની અસર થઈ અને અસરના કારણે કરીને એમને પોતાને અંતરની અંદર સદાયને માટે રસાસ્વાદના બહુ જ ઉમળકા આવતા હતા અને ઘરની અંદર ધમાલ પણ ક્યારેક ક્યારેક થઈ જતી. અને એ બધા જ આવા અક્ષર બ્રહ્મના આવા બાજરાના રોટલાના ખુરમા ખાવાના ગુણને જોઈને એનો રસાસ્વાદ ટળી ગયો. ત્યારે આપણને ખબર પડે કે બાકી ભૂખ્યા તો રહેનારા ક્યાં નથી રહેતા. આજના જમાનામાં પણ લોકો વાતો કરે છે, સાચી હશે, આપણે કંઈ એને ખોટી કરવા માંગતા નથી કે કેટલાક લોકોએ વીસ વર્ષથી અન્ન નથી લીધું હતું, કેટલાક લોકોએ ચાલીસ વર્ષથી અન્ન લીધું નથી હોતું અને એવી રીતે પોતાના આશ્રમની અંદર રહે. ઠીક છે, એ કદાચ કરી શકતા હશે, પરંતુ સામી વ્યક્તિના અંતરની અંદર જે પ્રભાવ પડવો પડે કે એનામાં રહેલા દોષ ટળવા જોઈએ, એ દોષ ટળવાનું તો અક્ષર બ્રહ્મ ગુણાતીત સત્પુરુષ અને પૂર્ણ પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી એ બેને વિશે જ સંભવે. એટલે આપણે જે આ ગઢડા મધ્ય પ્રકરણના બાસઠના વચનામૃતની અંદર